જય મા વૈષ્ણોદેવી. મિત્રો, આજે આપને મા વૈષ્ણોદેવીના મંદિરના દર્શન કરાવી રહ્યો છું. આ અહીંયા મિત્રો અંદર જ્યાં મોબાઈલ કે પાકીટ કે કશું જ લઈ જવાનું હોતું નથી. આટલા દૂરથી આપણે મૂકી જમા કરવાનું છે. અંદર આપણે બિલકુલ ખાલી હાથ જવાનું હોય છે, એટલે અંદરના જે દર્શન ના કરી શકશો. પણ મિત્રો, મને દર્શન કરી ખૂબ આનંદ થયો. એવું કહેવામાં આવે છે કે દ્વાપર યુગથી માતાજી આ ગુફાની અંદર બિરાજમાન છે અને ખૂબ પ્રાચીન શક્તિપીઠ છે. મિત્રો, ભારતના ખૂણે ખૂણેથી લોકો અહીંયા દર્શન માટે આવે છે. આપ પણ મિત્રો આવી અને દર્શનનો લાભ લેશો, જન્મને સફળ કરશો. મિત્રો, લગભગ પંદર કિલોમીટર સુધી ચાલીને આપણે અહીંયા ચડવાનું હોય છે અને મિત્રો ઘોડા પણ હોય છે અહીંયા, જો ચાલી ન શકતા હોય તો. પણ મિત્રો, તમારી અંદર તાકાત હોય ચાલવાની તો જ દર્શન કરવા. કોઈ મૂંગા પ્રાણી પર બેસીને ચડવું માતાના દરબાર સુધી એ સારું નથી મિત્રો. તો આવો, અહીંયા લોકો ઘણા બધા દર્શન માટે આવે છે. આપ જોઈ રહ્યા છો સામે આપણા ડીસાના ભવનજી ચૌહાણ છે, મારી સાથે આવેલા. અમે સાથે નોકરી કરીએ છીએ અહીંયા. અમે પણ બંને જણા અહીંયા જમ્મુમાં છીએ, જેથી દર્શન માટે આવેલા. અમારા સાથી મિત્રો છે, અમારા નાયક સાહેબ અને ઓ નાયક સાહેબ. તો અહીં ખૂબ સારા મિત્રો અહીંયા દર્શન માટે આવેલા છે. તમે પણ મિત્રો દર્શન માટે આવશો અને વિડીયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો અને શેર કરજો મિત્રો, આપ સૌને માહિતી મળે. તો મા વૈષ્ણોદેવી, મા સરસ્વતી અને મહાકાલી ત્રણેય દેવીઓના પિંડ અહીંયા આવેલા છે, જે આપણા શક્તિપીઠ છે. એમાંથી મિત્રો એક સારું એવું શક્તિપીઠ અહીંયા છે. તો મિત્રો
सुनो सुनो, तू आजा इधर आजा।
ખૂબ આનંદ થાય છે અહીં માતાના દર્શન કરીને.
थोड़ा एक बार फोटो खींचना।
હા હા, ચલો ચલો. તો મા બનાસી જય, હર હર મહાદેવ. ફરી મળીશું બીજા વિડીયોમાં. મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો માતા વૈષ્ણોદેવી દર્શન કરવા માટે અવશ્ય પધારજો સમય કાઢી મિત્રો. હર હર મહાદેવ, મા બનાસની જય.